નમસ્કાર ખેડૂત મિત્રો, ARBUDA PRAKRUTIK FARM YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ગાય આધારિત ખેતીના ઘઉં છે. આ ઘઉંનું વાવેતર કરતાં પહેલાં ખેતરને મેં ગાળવી દીધું હતું, ઓરવી દીધું હતું. એ પછી વરાપ થયો એટલે ટ્રેક્ટરથી ત્રણ વખત આમાં ઘઉં પહેરી દીધા છે અને ઘઉં પહેર્યા પછી આજે લગભગ બાવીસ ત્રેવીસ દિવસનો સમય થયો છે અને એમાં હાલ પિયત ચાલુ છે. પિયતની સાથે સાથે એમાં જીવામૃત અને એની સાથે આકડાવાળું ગૌમૂત્ર પણ ચાલુ છે. મિત્રો, આ ઘઉંમાં પિયત આપતા પહેલાં મેં અંદર રજકો પૂંખ્યો છે. રજકો એટલા માટે મિત્રો કે તમે કેમિકલ ખેતી કરતા હોય તો નાઇટ્રોજનની પૂર્તિ માટે તમે યુરિયા ખાતર કે નેનો યુરિયાનો ઉપયોગ કરી શકો છો. જ્યારે ગાય આધારિત ખેતીમાં નાઇટ્રોજનની પૂર્તિ કરવી હોય તો કઠોળ પાકની જરૂર પડે. રજકો એ કઠોળ વર્ગનો પાક છે, જેના કારણે ઘઉંના પાકને એ નાઇટ્રોજન પૂરું પાડે છે. મિત્રો, જ્યારે ઘઉં પાકી જાય ત્યારે ઘઉં અને રજકો બંનેને જોડે વાઢી દેવાના, એ પછી થ્રેસરમાં ઘઉં કાઢી દેવાના, એટલે ઘઉંનું જે દૂધ પરાળ નીકળશે એની ગુણવત્તા સારી થશે. એ પછી એ રજકાને ઘેટા બકરા ચારી દેવાના અને ઘેટા બકરા ચાર્યા પછી તમે એને બેથી ત્રણ પિયત આપો એટલે એમાંથી રજકાનું ઉત્પાદન પણ મળે છે. તો મિત્રો, ઘઉંના પાકની નાઇટ્રોજનની જરૂરિયાત પણ સંતોષાય અને એની સાથે સાથે રજકાના બિયારણનું ઉત્પાદન પણ થાય એ હેતુથી આમાં ઘઉંમાં મેં રજકો પૂંખ્યો છે. મિત્રો, હું દર વર્ષે ઘઉંના પાકમાં આ રીતે રજકો પૂંખું છું અને એનું સારામાં સારું રિઝલ્ટ મળે છે. અસ્તુ મિત્રો, જય હિન્દ, જય ભારત.